નમસ્કાર, બાપા સીતારામ કૃષિ મોલ કળસારમાં હું સંજય બારિયા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવી પ્રોડક્ટ વિશે વાત કરશું જે બકાલાના શોખીન હોય અને બકાલું કરતા હોય. બકાલામાં રીંગણી છે, ટમેટી છે, ગુવાર છે, ભીંડો છે અને એમાં ફ્લાવરિંગ ખરી જતું હોય, કોળ કુણપ ન રહેતી હોય, પીળાશ પડતું હોય અને ઉત્પાદનમાં ઘટાડો થતો હોય તો એનો સચોટ સોલ્યુશન એક પ્રોડક્ટમાં જ આવે છે. જે પ્રોડક્ટની માહિતી આપું તો એ પ્રોડક્ટ છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું CBZ, જે માઇક્રો ન્યૂટન આવે છે. એમાં કેલ્શિયમ, બોરોન અને ઝીંકનું કોમ્બિનેશન ખૂબ જ સારા પરિણામ છે. 35થી 40 એમએલનો ડોઝ આવે છે. કેલ્શિયમ, બોરોન અને ઝીંક જે કોઈ પણ બકાલુમાં ફાલનો બેહતો હોય, ફ્લાવરિંગ ખરી જતું હોય કે પછી છોડમાં પીળાશ પડતી હોય, છોડ સુકાઈ જતા હોય તો એમાં અવશ્ય એકવાર વાપરજો. બાપા સીતારામ.